પ્રેસ કોન્ફરન્સની સાથે સાથે એ ટાઉનમાં, એ શહેરમાં કલાક બે કલાક પછી અગિયાર વર્ષની સિદ્ધિનું ચરિત્ર ચિત્રમાં આબેહૂબ પ્રદર્શનના રૂપમાં મૂકવાનું પણ અહીંયા આજે નડિયાદમાં બીએપીએસ મંદિરમાં એનું આયોજન કરવામાં આવ્યું છે. અને સાથે સાથે સમાજમાં ડૉક્ટર વ્યસ્તતા, વકીલ વ્યસ્તતા, વેપારી વ્યસ્તતા, એમને કેટલીક વાર રાજ્ય કેન્દ્ર સરકારની વાત, સિદ્ધિ, પોતાના માટેની લાભ કરતા વાતનો નિર્ણય એની ખબર જ નથી હોતી. એટલે એવા વ્યવસાયી લોકો, પ્રોફેશનલ એવા લોકોનું પણ એક ખૂબ મોટું સંમેલન પણ આજે સાંજે અહીંયા રાખ્યું છે. આખા દેશમાં આ રીતે આ પ્રકારના પ્રદર્શન અને પ્રોફેશનલ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે.